Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને ગઈકાલ કરતાં આજે મારી તબિયત સારી થઈ છે, તો નાહી ધોઈને હવે માતાજીની પૂજા કરી લઈએ. તો ગઈકાલે છે ને નાહવી જ નહીં મેં, અને હાલત એવી નથી કે મેં નાવું તો એટલું ખતરનાક થઈ ગયું હતું ને કે મારે હોસ્પિટલ ગયા વગર સારી નથી થવાની. એટલે અને મેં એમને એમ ના જવું, વધુ પડતું થઈ જાય ને તો જ હોસ્પિટલ હું જઉં છું. તો આજે ઉપર કામ કરાવે છે, તો મારા ઝાડુ હજુ ગયા નહીં, મોડા જવાના છે એવું કહેતા હતા. એટલે મમ્મી એમના માટે જમવાનું બનાવે છે, તો ખાઈને જશે એમ કરીને. અને એકદમ બોડીમાં વીકનેસ થઈ ગઈ એવું લાગે મને તો. એટલા મસ્ત મસ્ત ફૂલ લાગે છે ને, સરસ જાસૂદના ફૂલ. અને ચોરી પણ થઈ ગઈ છે, પછી મમ્મીને પૂછીને તોડીશ. શરદી હજુ છે, તાવ તો નહીં આવ્યો, કેમ કે ગોળી ગાળીને ઊંઘી હતી ને એટલે તાવ તો નહીં આવ્યો પાછો. તો ફૂલ મેં તોડી લીધા છે અને જાસૂદના જ બહુ બધા ફૂલ મને મળી ગયા છે, એટલે બીજા બધા ફૂલ નહીં તોડતી, આવતીકાલે કામ લાગશે એટલા માટે. તો ઉપર સાફ સફાઈનું કામ કરાવે છે, એક દાદી આવ્યા છે સાફ સફાઈ કરવા. તો ધૂળ બહુ છે એટલે કદાચ હું ચડું કે ના ચડું, કેમ કે શરદી છે અને ધૂળથી થોડી મને એલર્જી છે, એટલે કદાચ ચડું તો ચડું, પછી તમને બતાવીશ કે કેવું કર્યું છે ઉપર. તો ચાલો પહેલાં પૂજા કરી લઈએ. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહો વિડીયોમાં.
सब भक्त हो।
એ તો કહું બેન જણા ના લઈ. રોટલી મારી બને છે, મમ્મી બનાવીને, એટલે મમ્મીએ વણી આપીને હું શેકું છું. તો મમ્મી આગળ ગયા છે. લગભગ 9, 9:30 તો થઈ જ ગયા. તો ચાલો પહેલાં રોટલી બનાવી દઉં, એટલે કે શેકી દઉં ને પછી મારું શાક બનાવવાનું છે. તો વિચાર કરું હું બનાવવાનું છે પછી બનાવું. તો તાવના લીધે છે ને આખું મોઢું કડવું કડવું લાગે મને, કંઈ ખાવા જ નહીં થતું. થોડી વાર ઉપર ફરતા આવે, હું તમને હાલત બતાવું અમારા ઘરની. ઘર બનાવવા બેઠા હતા પણ બધું ગંદુ થઈ ગયું છે, બહુ ગંદુ થઈ ગયું ઘર બધું. જો તો ખરા કેવી હાલત થઈ ગઈ.
એ કઈ વાંધો છે. ઓ કાકા, જો આ બાજુ વાળીને ભેગું કર્યું છે, આ બાજુ બાકી છે હજુ. જો તો આ બાજુની વ્યૂ મસ્ત લાગે, પણ મારો કેમેરો છે ને કેપ્ચર જ નહીં કરતો. આ બાજુ મારા ફેસને વધારે કેપ્ચર કરે. તો તાવ ચડી ગયો તો મને પાછો તો ગોળી ગળીને આવી, એ પણ ખાધા વગર. તો મારે હજુ જમવાનું બનાવવાનું છે, એટલે કે શાક બનાવવાનું છે. રોટલી તો બની ગઈ. તો આસ્તા મારી છે ને મને જોઈ લીધી હતી એટલે પછી આવી છે પાછળ પાછળ. તો આજે છે અમાસ, તો અમાસના દિવસે કામ નહીં કરતા એવું કહેતા હતા, પણ આવ્યા છે કેમ કે જીજાને કામ જ એટલું મળ્યું છે ને આખા ગામમાં, એટલે અમાસ પણ ના નડે એવું હશે મારા હસબન્ડ જોડે. કામ ના મળે તો પછી અમાસને બધું દેખાય. જો આવું બધું છે. હવે પ્લાસ્ટર કરશે નીચે તો ચોખ્ખું થશે. ચાલો ચાલો. ઓ બીટુ, અહીંયા તો ખીલ્યો છે ગાંડો. ગાઈસ, જમી લીધું છે, હવે થોડી વાર ઊંઘી જઈએ. આઈ આઈ. મીતુ, ઓ મીતુ, પેટમાં દુખશે. તો ચાલો, તાવ મને પાછો આવી ગયો છે, આંખો પર અસર થાય છે. હવે થોડી વાર ઊંઘી જ જઈએ. આજ તો તમારી ઊંઘી ગઈ છે, હવે હું પણ ઊંઘી જ જાઉં.
આ અસલ આલા અસલ आहे तेल लागला खातच नाही लागतात ना. ना हारा.
ભૂત નીકળે અંદરથી, ભૂત. બાઉ નીકળે, બાઉ
પેલા ને પેલા તું ને તાલના હા કઈ ખોટલી કાંઈ તે હારાત ના.
નીકળે. પૂછ પાપાને પૂછ, બાઉ બાઉ નીકળે. હમ.
ચોકલેટ ખાઈને મોઢું લૂંટતો નહીં આવતું. હે, મને આપી હતી ચોકલેટ. પાપાને તો આપે જ છે કે મમ્માને આપે જ? આજે હું જલ્દી જમવાનું બનાવું છું. કદાચ મારા હસબન્ડ આવ્યા છે તો આસ્થાને લઈ જાય હોસ્પિટલ, તો જવાનું છે એટલા માટે દાળ મેં મૂકી દઉં, પછી મમ્મી કરશે બીજું. તો હોસ્પિટલ જવા માટે હા છે, પણ ત્યાં છે ને 2-3 કલાક નીકળી જાય. એટલી પબ્લિક, એટલી પબ્લિક ને ગઈકાલે હું ગઈ હતી મને ખબર. તો ચાલો હવે ગરમ પાણી થાય પછી દાળ બફાવા મૂકી દઉં અને પછી કપડાં પણ લેવાના છે. તો ચાલો પાણી ગરમ થાય તેટલી વાર તો હું કપડાં જ લઈ લઉં. અત્યારે બધા ઉપર છે ધાબે, સાફ સફાઈનું કામ ચાલે છે ત્યાં જ છે. તો આસ્થાને રાકેશ રમાડે છે તેટલી વાર હું નીચે બીજું બધું કામ કરી દઉં. આમ પણ લગભગ 6થી 8નું હશે હોસ્પિટલનો ટાઈમ, તો એ રીતે જશું. તો અત્યારે 4:30 જેવા થઈ ગયા છે. ચાલો તો હું કપડાં લઈ લઉં અને પછી જલ્દી જલ્દી કરી દઈએ કામ. ચાલો ગાઈસ, જમવાનું બની ગયું છે તો પહેલાં દાદીને આપી આવું, પછી હાથ પગ ધોઈને માતા રાનીની પૂજા કરી લઈએ. તો અવાજ ના કરતે, લાઇટો પણ બંધ જ છે. ચાલો પહેલાં આપી આવું પછી મળીએ આપણે. તે લઈ ગયા છે. આસ્થા મારી ઊંઘે છે તો આસ્થાને પાછો તાવ આવી ગયો છે. શું કરવાનું હવે? જાગી.
તો આસ્થા મારી જાગી ગઈ છે અને બીમાર છે એટલે છોકરું શું કરે, એટલે છોકરું પથારીમાં રડિયા કરે છે. એમનો તાવ મને આવ્યો, મારો તાવ પાછો એને આવી ગયો. રિસાઈ ગઈ છે અને મિતિક્ષાએ જગાડી એને અવાજ કરી કરી. કેટલા વાગે ચાલુ થાય મેચ?
और रन फेंके वो 15, क्योंकि वो जो स्विंग की बात करते हैं, पैड में मारने को देखते हैं।
7:30.
और जो देखा है संजय भाई, आकाश भी कितना बोल बाला रहा है, लेफ्ट आर्म फास्ट बॉलर का।
તો ચાલો હવે કામ તો પતી ગયું છે, હવે ખાલી જમવાનું બાકી છે એટલે આસ્થા જોડે રમીએ, કેમ કે આસ્થા મારી એકલી જ છે એટલા માટે. તો આસ્થા પણ બીમાર ને મમ્મા પણ બીમાર. અને આસ્થા, આસ્થા જય માતાજી, જય માતાજી બચ્ચું. નહીં નહીં, નો નો. તો એને હોસ્પિટલ લઈ જવાની હતી પણ તૈયાર પણ થયા, પછી ફાઇલમાં જોયો ને ટાઈમ તો શનિવારે તો અડધો જ બપોર ચાલુ રહે, એટલે કે 10:30થી 1 વાગ્યા સુધી, એટલે પછી નહીં ગયા. એને કફ વધારે થઈ ગયો છે એટલે શરદી ખાંસી. હવે ડાયરેક્ટ સોમવારે જવાશે.
ये रिकॉर्ड निकाल के देखिए ना, कितनी टीम ये फेल हुई है डीआरएस में, तो बड़ा इंटरेस्टिंग होगा वो लास्ट जितने भी 3-4 साल से वो है। अच्छा शॉट वहां पर, थोड़ी सी फ्लाइट डिलीवरी मिली, ओ ये कैच हो सकता था, या ये कैच हो सकता था जी बिल्कुल। ये खासियत है मिचेल सैंटनर की। राजीव जो ओपनर थे लॉन्ग ऑफ, एक फाइटर गेंद की हम बात कर रहे थे, ज्यादा पेस।
है, दोनों ही टीमें यहाँ पर थोड़ा सा प्रयास अभ्यास करती है, तो फिर जो एक रफ बनता है, या तो एज अ फील्डर आपको पोजीशन करना पड़ता है थोड़ा सा रफ के आगे, ताकि वो बॉल वहां से पड़ के घूमी नहीं, वो कुछ होने से पहले ही आप उसको पकड़ लो।
કઈ ગઈ? ખાધું એને? ખાધું?
और ये कवर का एरिया है, दोनों ही छोर है, वहां पर काफी ज्यादा जो है रफ पैचेस नजर आ रहे हैं।
તો ગાઈસ જમવાનું અમારું થઈ ગયું છે. આસ્થા મારી જમ્યા વગર ઊંઘી ગઈ છે એટલે રાતે હેરાન કરશે. તો ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ.
फील्डर को ये अवेयरनेस रखना चाहिए कि कैसे उसके सामने आए ताकि बॉल को कुछ होने से पहले रोक ले।
તો મારી પણ તબિયત સારી નહીં એટલે પછી વિડીયો આગળ કન્ટિન્યુ નહીં કરો. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે.
शुरुआत के लिए काफी स्लो बॉल, थोड़ा एक्सपीरियंस हो गया खिलाड़ी ने तो 40।
ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.